દેવરાજ ચમના. હા મિત્રો, ચંદ્રપાને તો પગે વાગ્યું છે અને બોલિંગ નાખવું કાઠું પડે, પણ તોય બોલિંગ નાખે છે. હેલો મિત્રો, તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. મિત્રો, આજે આપણે શૂટિંગ કરતા હતા એમને ડેલી બ્લોગમાં જેમ. આવી ગયા દેવરાજ ચમના. હા, આયલા જાદુ. મિત્રો, ચંદ્રપાને તો પગે વાગ્યું છે અને બોલિંગ નાખવું કાઠું પડે, પણ તોય બોલિંગ નાખે છે. સત્યપા, તાર તો નહીં વાગ્યું છે? ચલો, આપણે બધું લાવી દો હવે, સ્ટમ્પનું બધું રેડી. મિત્રો, પહેલાં સ્ટમ્પનું બધું લાવી દઈએ વિડીયો ઉતારવા માટે પહેલાં. તો આપણે મિત્રો, કાલના જેમ સ્ટમ્પ લઈ લીધા છે ઈડા માટે. હા, સેટ પાયેલું છે, પણ તો એ દડો અંદર જશે નહીં. ચલો મિત્રો, સ્ટમ્પ લઈ ઈડા નાખે છે અને આ પાઇપ આપણે લાઈન બનાવવા માટે રાખી દઈએ. ઓ તો મિત્રો, એક ટમ્પલો પડી ગયું, ઈટાઈ દઈએ. ચલો મિત્રો, રાખી દીધો છે, એ ઈડાઈ નાખીએ જલ્દી. મિત્રો, આટલે આપણે બોલિંગ નાખીને પગે આપણે આમ આગળ આવે ને એટલે આટલે ખાડો પડી ગયો હોય, પણ હવે થોડુંક રેતી નાખી દઈએ ને.
પણ હવે મારે થોડોક નાખો જો આટલો લો.
મિત્રો, રેતી નાખી દઈએ પહેલાં.
રસ્તા તો તને ખબર, આપણે નતા નિશાળમાં ગોટા ખવડાવે ત્યાં ખબર બહારથી છોકરા બને ગીત ગાવા અને પેલું ચિત્ર દોરવાનું, ખબર?
ઈરું આ ચિત્ર.
પેલું આપણે રસોઈનું બીજી એક હતું ને, આપણે નિશાળે લાવી કરું. આપણે હવે સીટ આપણે નહીં ખાવું, અરે ખાવું પડે શું
મિત્રો, એને તો ગોટા ખવડાવવાના નિશાળમાં. હે, નહીં ખાવ? અરે ચલો, આપણે પહેલાં શૂટિંગ કરી લઈએ. મિત્રો, પહેલાં શૂટિંગ કરીને પછી તમને મળીએ. ઓકે, આ શૂટિંગ તમને ના બતાવે એટલા માટે બ્લોગમાં. હા,
હે
ઓકે, વિડીયો ઉતારીને મળીએ તમને. મિત્રો, આપણે શૂટિંગ થઈ રહી છે વાયકન અને આ એ ચમમ કરી લો બધું મેં.
એ પણ વાંડીને જાતો તો ખાતો
મિત્રો, શૂટિંગ કરી નાખી છે અને 9:30 થઈ ગયા, 9:30, એટલે હવે 30 મિનિટ બાકી છે નાહવાનું અને ખાવાનું નહીં, 10 વાગે ભણવા.
દાડો
આ તો બધા ડેલી વ્લોગના જેવું જ થાય આખો દાડો, પણ હવે આપણે બનાવે જ છે, ટાઈમ જ નહીં મળતો વ્લોગ ઉતારવાનો. ચલો મિત્રો, મેં દઈએ, નાહવાનું બાકી હજી.
ઉભો રાખો, ઉભો રાખો.
બરાબર
એ તમારા हमारा
આમ દોરે.
हम दो ले देंगे, दो दे देंगे।
વહેલા વહેલા શેટર પેન્ટ ને નહીં મિલતી છે.
जैसे बोला आपने साफ हो गया।
જો ને આવે છે સદાબલ, જો ને આવે છે. ફોજના પછી થાય તો આવજે હો. મિત્રો, બધે બધાના ઘરે જતા રહ્યા છે, કારણ કે નાવા આપણે ખાવા છે ને થાય રહ્યું છે. બળી ગયો બટાકું. હા, બટાકાનું શાક ખાઈ રહ્યું હોય ને રોટલી થઈ રહી છે. હમણાં તો મોસમ બધું પડ્યું હતું, બધું એક લઈ દીધું છે. ચલો મિત્રો, તમને નહીને મળીએ. હેલો મિત્રો, મેં કીધું હતું કે ખાઈને તમને મળીશ, પણ પછી મોડું થઈ ગયું હતું, ભણવા જવાનું હતું એટલે 10 વાગે, એટલે 10:30 થવા આવ્યા હતા, એટલે પણ મારે યાદ જ ના રહ્યું કે બ્લોગ ઉતારવાનો હતો. પછી હાલ હું એડિટિંગ કરતો એટલે મને યાદ આવ્યું કે બ્લોગ બાકી અડધો છેલ્લો રહી ગયો છે, એટલા માટે હાલ માતાજીના મંદિરે આવીને આટલામાં ઘરે કોઈ નહીં. સાંજના 6:30 કે 7 વાગવા આવ્યા છે અને હું એક એકલો હું. જોઈ લો, આટલા બધે ઘરે ઘરે છે અને હું એકલો એક બ્લોગ ઉતારવા આવ્યો હું, જેમ કે છેલ્લો પાર્ટ રહી ગયો હતો આપણો બ્લોગનો, એટલા માટે ખાઈને તમને ના મળી કર્યો. પણ મિત્રો, હાલ તો મળી ગયો હું. એટલે મિત્રો, તમને જો વિડીયો સારો લાગે તો લાઈક ને સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમને બીજા બ્લોગમાં મળીએ. ત્યાર તક બાય.